પાલનપુર શહેરમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ પણ આપણા પાલનપુર શહેરમાં આવી ગયું. આવું પાલનપુર અમે જોઈ લેવાના, સાંખી લેવાના નથી. વારંવારની ફરિયાદો, જિલ્લા સંકલનમાં પ્રશ્નો ઉપાડીએ, મીડિયા સમક્ષ બાઇટ્સ આપીએ, વિધાનસભાના મંચ ઉપર બોલીએ, એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે. હું આખા ગુજરાતના એક એક જિલ્લે, તાલુકે તાલુકે જઈને પલાઠી વાળીને લડત કરતો હોઉં છું. એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું, પણ હવે દારૂ, જુગાર અને ડ્રગ્સની મેટરમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય. બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગરની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે. બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર, પૂરી જવાબદારી સાથે કહું છું, આઈજી સુધી મામલો ગયો છે, એક કિલો સોનું ગાયબ કરી દીધું. એક કિલો લૂંટનું સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું, એમાં ગુનો દાખલ નહીં કર્યો, મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું. એટલે એકચ્યુઅલી ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે. અને આ બાબતથી આ બાબતથી એસપી, આઈજી બધા વાકેફ છે.
કોણ છે પોલીસ અધિકારી?
હું ઈચ્છું છું કે તાબડતોબ એની સામે એક્શન લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને આખા બનાસકાંઠામાં અને ગુજરાતમાં મેસેજ જવો જોઈએ કે ગુજરાતની બેન દીકરીઓને માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે એ પ્રમાણે દારૂ, જુગારના અડ્ડાને ડ્રગ્સ કોઈ નાગરિકો ચલાવી લેવાના નથી.
કોણ છે પોલીસ અધિકારી?
તપાસમાં નામ ખુલશે. હું કહું છું તો પૂરી જવાબદારીપૂર્વક કહું છું.
નહીં, આપને ખબર હશે તો આપ જરા મીડિયા સામે જાહેર કરો તો અમે પણ પૂછી શકીએ.
હા, હું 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 ઓફ the record કહેવાની વસ્તુ ઓન the record ના કહી શકું, એ વકીલ તરીકે બી સમજુ છું. પણ જ્યાં મારે મેસેજ આપવાનો છે આપના માધ્યમથી આપી દીધું છે. કલેક્ટરશ્રીને પણ કહ્યું, તમારી ઉપસ્થિતિમાં પણ કહ્યું, મીડિયાના મિત્રોની મીડિયાના મિત્રો ગયા બાદ પણ કહ્યું, એમને નામ જોગ કહ્યું છે. એટલે હું ઈચ્છું છું કે પાલનપુર શહેરમાં કોઈ પણ સંજોગોમાં એમડી ડ્રગ્સ કંટ્રોલમાં આવે, દારૂ જુગાર કંટ્રોલમાં આવે. અને હું ત્યાં સુધી જાણું છું, હું પબ્લિકલી ના કહી શકાય એવું છતાં કહું છું, હું કોઈ વિસ્તારનો પોલીસ ઇન્સ્પેક્ટર બન્યો હોય તો સો ટચનું સોનું તો હું પણ ના કરીશું, બરાબર? એવા કેમિકલ્સ બજારમાં મળે છે જેને ગોળ સાથે તમે મિશ્રિત કરો તો માણસ ઘરે બેઠા દારૂ બનાવી શકે. પણ એનો મતલબ એમ નથી કે એના ઓઠા હેઠળ અહીંના ડેપ્યુટી એસપી અને પોલીસ ઇન્સ્પેક્ટરો મનમાની ચલાવે. રથયાત્રાના પ્રસંગ દરમિયાન પણ પાલનપુર શહેરમાં દારૂના અડ્ડા ચાલ્યા છે. પાલનપુર શહેરની અંદર મંદિરોની આજુબાજુના એક કિલોમીટર, બે કિલોમીટરના રેડિયસમાં પણ દારૂના અડ્ડા ચાલે છે. બનાસકાંઠાના કલેક્ટરના બંગલાના બે કિલોમીટરની રેડિયસમાં પણ અડ્ડા ચાલે છે. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે કે નહીં આ બુટલેગરોને ફિટ કરવાની? એના બદલે એમની એમને ગિફ્ટ કરેલી ગાડીઓમાં જો પોલીસ ઇન્સ્પેક્ટરો ફરતા હોય અને ડીવાયએસપી કોઈ એક્શન લેવા માંગતા ના હોય મિસ્ટર ગામિત, તો પોલીસે એની સામે કાર્યવાહી કરવી જોઈએ, એસપી, આઈજીએ કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતના પોલીસ વડા ડીજી વિકાસ સહાયને પણ હું લખવાનો છું.
આપ કલેક્ટરના બંગલે ધરણા કરવાના હતા, શું થયું એમાં? એ કરવાના છો કે શું કરવાનું?
એ ગઈકાલે રાત્રે પછી રેડો પાડીને બધા દારૂના અડ્ડા બંધ કરાયા, એના મને મેસેજ મળ્યા છે પાક્કા. પણ એ એક દિવસ પૂરતું ઓપરેશન રહી જાય અને બે દિવસ પછી ચાલુ થાય એ હું ચલાવવાનો નથી. હું દર પાંચ દિવસે અઠવાડિયે ફોલોઅપ લેવાનો છું.
આપ વડગામના ધારાસભ્ય,
અ, કેમ એક જ ડીવાયએસપીના નામ સાથે બીજા કોઈ ડીવાયએસપી?
ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર બંને સ્પેસિફિક મેં સૂચનાઓ આપી હતી અઠવાડિયે દસ દિવસ પંદર દિવસ પહેલા.
શું ફોન તમારો?
મારા વિધાનસભા વડગામની બાબત પણ મેં કહેલું છે. વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરેલી છે અમિતભાઈ ચાવડાએ બનાસકાંઠા બાબતે. એક જ મિનિટ, ગુલાબસિંહભાઈ રાજપૂતે પણ રજૂઆત કરી છે. અને બનાસકાંઠા પોલીસને ગુલાબસિંહ રાજપૂત અને જ્ઞાનીબેન ઠાકોરને ચૂંટણીમાં હરાવવાની સોપારી લેવી હોય તો લે છે, પણ બુટલેગરો સામે કાર્યવાહી નથી કરવી.
શું કારણ છે બનાસકાંઠા એસપી
કોમ્પ્રોમાઇઝ છે બનાસકાંઠા પોલીસ, કોમ્પ્રોમાઇઝ છે. કોઈ એક વ્યક્તિ અધિકારીનું નામ નહીં લઉં, બરાબર? બાકી આટલું બધું કઈ રીતે ચાલી શકે? આટલું ધુપ્પલ કેમ હોય? આપણો જિલ્લો કેમ આવો હોય? કેમ પાલનપુરમાં એમડી ડ્રગ્સ આવી ગયું? હું ધારાસભ્ય બન્યો બે હજાર સત્તરમાં, ત્યારે તો આવું નહોતું. ત્યારે દારૂના અડ્ડા હતા, જુગારના અડ્ડા હતા, પણ એમડી ડ્રગ્સ નહોતું. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે આની સામે કડક હાથે કાર્યવાહી કરે.
ગુલાબસિંહ રાજપૂતે આખા જિલ્લાના ની અંદર દારૂ ડ્રગ્સ વેચાય છે એની વાત કરી છે.
આજે મેં પાલનપુરના વડગામથી શરૂઆત કરી છે.
વડગામની અંદર શું સ્થિતિ છે?
આજે મેં આજે વડગામ પાલનપુરથી શરૂઆત કરી છે.
વડગામની શું સ્થિતિ છે?
આખા બનાસકાંઠા જિલ્લાના ચૌદે ચૌદ તાલુકામાં મુદ્દો મેં ઉપાડીશું. વ્યક્તિગત પણ ઉપાડીશ અને કોંગ્રેસ પાર્ટી તરીકે પણ ઉપાડીશું.
પાલન
આ બનાસકાંઠા જિલ્લાના અમારા એક્ટિવિઝમનો એજન્ડા છે અને રહેશે. અને હું અહીંયા પાલનપુર શહેરમાં આ મીડિયા બાઇટ્સ પછી, આજે કલેક્ટર સમક્ષ કરેલી ફરિયાદ પછી, એસપી સમક્ષ કરેલી ફરિયાદ પછી, પાંચ દિવસ પછી, અઠવાડિયા પછી શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એનું પણ ફોલોઅપ લેવાનો છે.
કલેક્ટરનો.